સૌરાષ્ટ્રનો બીજા નંબરનો ભાદર એક ડેમ ઓવરફ્લો થયો છે. રાજકોટ, જેતપુર, વીરપુર, ખોડલધામ સહિત જૂથ યોજના હેઠળ બાવીસ લાખ લોકોને પીવાનું પાણી પૂરો પાડતો અને ચોત્રીસ ફૂટ સપાટી ધરાવતો ભાદર એક ડેમ પાણીથી છલકાયું છે. ભાદર એક ડેમમાં બસો બ્યાસી ક્યુસેક પાણીની આવક સામે બસો બ્યાસી ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. તો ભાદર એક ડેમનો એક દરવાજો અડધો ફૂટ ખોલવામાં આવ્યો છે. ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થતાં પીવાને અને સિંચાઈના પાણીનું સંકટ દૂર થયું છે. સૌની યોજનાનું પાણી અને વરસાદી પાણીથી ડેમ ઓવરફ્લો થયો છે. તો ડેમ ઓવરફ્લો થતાં જેતપુર, ગોંડલ, ધોરાજી સહિતના ગામોને નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી છે.
એમાં જાદવ, સેક્શન ઓફિસર. હાલ જોવા જઈએ તો આપણે ઘણા સમયથી જે ભાદર ડેમ ઓવરફ્લો થાય, ભાદર ડેમ ઓવરફ્લો તેની આતુરતાથી રાહ જોઈ શક જોતા હતા, જે આજે ફાઇનલી દિવસ આવી ગયો છે. આજે આજરોજ સવારે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે ડેમ સંપૂર્ણ ભરેલો છે અને ત્યારબાદ આપણે જરૂરિયાત મુજબ જેટલો ઇનફ્લો છે એની સામે એટલી આવક માટે એક દરવાજો અડધો ફૂટ ખોલી અને બસો ને બ્યાસી ક્યુસેક જેવી આવક સામે બસો બ્યાસી ક્યુસેક જેવી જ આવક શરૂ છે. અત્યારે જોવા જઈએ તો ભાદર એક સિંચાઈ યોજના છે, તેમાંથી જેતપુર છે, વીરપુર ખોડલધામ છે, રાજકોટ છે, અમરનગર જૂથ યોજના છે, એ આશરે અઢારથી બાવીસ લાખ લોકોને પીવાનું પાણીની જે આ વર્ષની સમસ્યા છે એ સંપૂર્ણ હલ થઈ છે. અને જોવા જઈએ તો સિંચાઈ માટે કુલ આપણે ભાદરના કમાન્ડમાં છેતાલીસ ગામડાઓ આવે છે અને ટીબીસી વિસ્તારમાં ભાદરના ડૂબ વિસ્તારમાં ચૌદ ગામડાઓની સિંચાઈ માટે જે આખા વર્ષનો જે પ્રશ્નનો હલ હતો એ પ્રશ્નનો હલ થઈ ગયો છે.